વિજ્ઞાન સમાચાર ટેકનોલોજી. ચીનમાં એન્ટાર્કટિકામાં 3600 મીટર ઊંડા ખાડો ખોદવાની તૈયારી કરી રહ્યું છે. ચીનનું આ નવું વૈજ્ઞાનિક અભિયાન ચર્ચામાં આવ્યું છે. હાલમાં જ સમાચાર આવ્યા છે કે ચીન અને એન્ટાર્કટિકામાં એક નવું રિસર્ચ સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે. રિસર્ચ સ્ટેશન દ્વારા ચીનમાં 3600 મીટર ઊંડો બરફ ખોદવા જઈ રહ્યો છે અને આખરે ચીનમાં ઉદ્દેશ થયું છે કે વૈજ્ઞાનિકો પૃથ્વી પર સપાટીના પાણીમાં ઘણી શોધ કરી રહ્યા છે, પરંતુ બરફના ધ્યાન રાખવામાં આવ્યું નથી અને પરંતુ ચીનની બરફ ખોદવાની તૈયારી કરી લીધી છે. અને ચાઇનીઝ ડેઇલી અનુસાર એન્ટાર્કટિક બરફ 11,811 ફૂટ ઊંડા આ ખોદકામ કરી જોવા માંગે છે અને પાસે બરફની નીચે ક્યારેક પોતાનું ઇકોસિસ્ટમ થાય છે અને આ કાર્યક્રમ અને આટલી ઠંડીમાં અહીં જીવન કેવી રીતે ખીલ કરવું. આ ચીન લક્ષણ 2022 શરૂ કરી અમે વૈજ્ઞાનિક અભિયાન કેવટી સંકલ્પ બેગમાં ધરાવતા આ તળાવમાં પ્રિન્સી એલજી લેન્ડથી 3600 મીટરમાં આ સપાટીનું ક્ષેત્રફળ 370 ચોરસ કિલોમીટર હોવાનું માનવામાં આવે છે કે ઊંડાઈમાં લગભગ 200 મીટર હોવાનું માનવામાં આવે છે કે 3 મિલિયન વર્ષો સુધી બહાર દુનિયામાં છુપાયેલી સંભવ અપરિચિત પ્રજાતિઓમાં આ પ્રકારના વાતાવરણમાં ટકી રહેલા આ સમક્ષ શકાવવામાં આ પ્રકાશી તરફથી અભિયાન અન્ય ઉદ્દેશ પણ ઇતિહાસમાં ભવિષ્યમાં જોવા પ્રવાસ માટે તળાવમાં ઇતિહાસમાં અંદાજે આ લગાવી શકાય છે. પ્રાચીન સમયમાં અહીં વાતાવરણ કેવું અલગ. જો કે બરફમાં ખોદકામ સંશોધનમાં આ પડકારના આ ખૂબ જ ઝડપથી તૂટી રહેલા આ નોંધપાત્ર વિશે આ ચીનની ધ્રુવીય સંશોધનમાં આ તૈયાર દ્વારા સંશોધિત ડ્રિલિંગ કરી શકાય છે.